टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે PM મોદીની ફ્રાન્સ મુલાકાત વિશે વાત કરીશું. બે ભાઈબંધો મળે તો ખાસ વાતો થાય જ. ફ્રાન્સના પ્રેસિડેન્ટ અને PM Modi વચ્ચે મુલાકાત થઈ. PM મોદીની ફ્રાન્સની મુલાકાતની હાઇલાઇટ્સમાં ડિફેન્સ માટેની ખૂબ જ મહત્વની ડીલ તેમજ એઆઈ સમિટ પણ સામેલ છે. આ તમામ હાઇલાઇટ્સ વિશે આજે અમે તમને વિસ્તારથી વાત કરીશું. ભારતના ખાસ દોસ્તોનું લિસ્ટ બનાવવામાં આવે ને તો એમાં રશિયા સિવાય ફ્રાન્સનો પણ સમાવેશ કરવો પડે. PM Modi અત્યારે ફ્રાન્સની મુલાકાતે છે. તેમની આ મુલાકાત સંરક્ષણ સહિત અનેક મામલે ભારત માટે ખૂબ જ ખાસ છે. PM Modi સોમવારે પેરિસના ઓર્લી એરપોર્ટ પર પહોંચ્યા હતા. તેમને આવકારવા માટે પેરિસમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ ભારતીયોના હાથમાં તિરંગો લહેરાતો હતો, જ્યારે દિલમાં ભારત પ્રત્યેનો પ્રેમ છલકાતો હતો. કેટલાક લોકોના માથે કલરફુલ પાઘડી અને હાથમાં ઢોલ હતા. PM Modi તેમના પ્રત્યે જોઈ રહ્યા હતા ત્યારે આ લોકો ગાતા હતા કે મોદી કી ગેરંટી. PM મોદીએ આ તસવીરો એક્સ પ્લેટફોર્મ મીડિયા પર શેર કરતા લખ્યું હતું કે પેરિસમાં યાદગાર સ્વાગત કરવામાં આવ્યું. અત્યંત ઠંડી ભારતીય સમુદાયને પોતાનો સ્નેહ પ્રકટ કરતા રોકી ન શકી. મૂળ ભારતીયોનો આભારી છું, તેમની સિદ્ધિઓ પર ગર્વ છે. મૂળ ભારતીયોનો પ્રેમ મેળવ્યા બાદ PM Modi ફ્રાન્સના પ્રેસિડેન્ટ એમેન્યુઅલ મેક્રોન દ્વારા આયોજિત સ્વાગત ભોજન સમારોહમાં પણ ગયા હતા. બે મિત્રો મળ્યા હોય એવા દ્રશ્યો અહીં જોવા મળ્યા હતા. મેક્રોને તેમના મિત્ર PM મોદીને ભેટીને તેમનું સ્વાગત કર્યું. મેક્રોને એક્સ પ્લેટફોર્મ પર લખ્યું હતું કે મારા ફ્રેન્ડ નરેન્દ્ર મોદીનું પેરિસમાં સ્વાગત છે. PM Modi અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વેન્સ સહિત અનેક વર્લ્ડ લીડર્સને પણ મળ્યા હતા. વેન્સે ગયા મહિને શપથ ગ્રહણ કર્યા હતા, જેના પછી આ બંને નેતાઓની આ પહેલી મુલાકાત હતી.
PM મોદીની આ મુલાકાતથી ભારત અને ફ્રાન્સ વચ્ચેની દોસ્તી વધારે મજબૂત થશે. બંને દેશો સંરક્ષણમાં અનેક ડીલ કરવા જઈ રહ્યા છે. આ ડીલ કઈ છે એ પણ જાણવું જરૂરી છે. 26 રાફેલ મરીન ફાઇટર જેટ્સ અને સ્કોર્પિયન ક્લાસની વધુ 3 સબમરીનની ખરીદી માટે ડીલ થઈ શકે છે. આપણા પાડોશીઓ પાકિસ્તાન અને ચીનના કારણે ભારતને સતત ખતરો છે. તેના કારણે ભારતે પોતાની મિલિટરીને સજ્જ કરવી પડે એમ છે. હવે આ બંને ડીલ્સના કારણે ભારતની તાકાતમાં વધારો થશે. અત્યારે ભારતના જળપ્રદેશમાં ચીન અને પાકિસ્તાનના કારણે ખૂબ જ જોખમ છે. આ જળપ્રદેશમાં તેઓ ડ્રગ્સની હેરાફેરીથી લઈને આતંકવાદી ગતિવિધિ પાર પાડી શકે છે. એટલું જ નહીં, ભારતની જાસૂસી પણ કરી શકે છે. એટલા માટે જ ભારતની પાસે ખૂબ જ પાવરફુલ સૈન્ય સામગ્રી હોય એ ખૂબ જરૂરી છે. ફ્રાન્સ આ મામલે ભારતને સાથ આપી રહ્યું છે. બંને મિત્ર દેશો સંરક્ષણ માટેની ટેકનોલોજી માટે પણ સાથે મળીને કામ કરશે. PM મોદીની ફ્રાન્સની વિઝિટ દરમિયાન બધાની નજર રાફેલ મરીન ફાઇટર જેટ માટેની ડીલ પર જ છે. એ સ્વાભાવિક પણ છે. હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં ચીન એની નેવીની હાજરી વધારી રહ્યું છે. એટલા માટે જ ભારત ફ્રાન્સની સાથે 26 રાફેલ મરીન ફાઇટર જેટ્સ માટે ડીલ કરવા જઈ રહ્યું છે. રાફેલ જેટ્સ વિશે તો તમને કદાચ ખ્યાલ જ હશે. રાફેલ મરીન જેટ નેવી માટે હોય છે. હવે સ્વાભાવિક રીતે કદાચ તમને સવાલ થાય કે ફાઇટર જેટ તો એરફોર્સ માટે જ હોય, તો નેવી માટે કેવી રીતે હોઈ શકે? નેવી માટે પણ ફાઇટર જેટ હોય છે. નેવીની પાસે એરક્રાફ્ટ કેરિયર હોય છે, જ્યાં ફાઇટર જેટને તૈનાત કરવામાં આવે છે. આ એરક્રાફ્ટ કેરિયર ફાઇટર જેટને લઈને જવા, ઉડાન ભરવા અને લેન્ડ કરવાની ફેસિલિટી પૂરી પાડે છે. એટલે કે પાણીમાં તરતો એરબેઝ છે. ભારતની પાસે આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ વિક્રમાદિત્ય જેવા એરક્રાફ્ટ કેરિયર્સ છે. આ રાફેલ મરીન જેટની અનેક વિશેષતાઓ છે, જેમ કે બહુ ઓછી જગ્યામાં પણ ઉડાન ભરી શકે છે. આ જેટીમાં મિટિયોર નામની એક મિસાઇલ છે, જે હવામાં ફરી રહેલા દુશ્મનના એરક્રાફ્ટ જ નહીં પરંતુ મિસાઇલને પણ તોડી નાખે છે. એટલું જ નહીં, એની પાસે દુશ્મનના યુદ્ધ જહાજને પણ તોડી નાખવા માટે એક્સોસેટ મિસાઇલ પણ છે. એટલે કે આ રાફેલ જેટ જળ, જમીન અને હવા એમ ત્રણેયમાં દુશ્મનોનો ખાત્મો બોલાવી શકે છે. આ રાફેલ મરીન જેટ માટેની ડીલ લગભગ 7.2 અબજ ડોલરની છે. આપણે એને ભારતીય રૂપિયામાં કન્વર્ટ કરીએ તો 622 અબજ રૂપિયા થાય. આ 26માંથી 22 single seater Rafale marine jet છે, જ્યારે 4 ટ્વિન સીટર છે. રાફેલ જેટ્સ ખૂબ જ જરૂરી છે. અત્યારે નેવી જૂના MiG-29K fighter jets પર આધાર રાખે છે. જોકે અત્યારના સંજોગોમાં દરિયામાં યુદ્ધ થાય તો એ લડવા માટે પૂરતા નથી. આ રાફેલ જેટ્સ નેવીની તાકાત વધારશે. એ સિવાય ઇન્ડિયન એરફોર્સના રાફેલ જેટ્સની સાથે તાલમેલ પણ રાખશે, જેનાથી તમામ પ્રકારના ઓપરેશન્સને સરળતાથી પાર પાડી શકાય.
એ સિવાય પ્રોજેક્ટ 75 હેઠળ ભારત સ્કોર્પિયન ક્લાસની વધુ 3 સબમરીન ખરીદવા માટેની ડીલ પણ ફાઇનલ કરશે. આ પ્રોજેક્ટ હેઠળ મજગાંવ ડોક શિપ બિલ્ડર્સ લિમિટેડ અને ફ્રાન્સના નેવલ ગ્રુપની વચ્ચે ભાગીદારીથી 6 સબમરીન બનાવવામાં આવી હતી. હવે સ્કોર્પિયન ક્લાસની વધુ 3 સબમરીન ભારતને મળશે, જેનાથી દરિયામાં ઊંડાણ સુધી પણ ભારતની તાકાત વધશે. ભારત અને ફ્રાન્સ વચ્ચે ઘણા સમયથી સંરક્ષણ માટે ડીલ થતી રહે છે. બલકે ભારત ફ્રાન્સને વિશ્વાસુ પાર્ટનર ગણે છે. ફ્રાન્સ ભારતને સૈન્ય સામગ્રી આપે છે. એટલું જ નહીં, બંને દેશોમાં સાથે મળીને હેલિકોપ્ટર માટેના એન્જિનને વિકસાવી રહ્યા છે. તમે એક મોટો ફરક સમજો, બીજા દેશોને માત્ર સૈન્ય સામગ્રી વેચવામાં જ રસ હોય છે, જો કે ફ્રાન્સ તો ભારતને ટેકનોલોજી આપવા માટે પણ તૈયાર છે. એટલે જ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને ફ્રાન્સની કંપની સેફ્રોનની વચ્ચે એક ડીલ થઈ હતી. મિલિટરી એર હેલિકોપ્ટર્સ માટે સાથે મળીને એન્જિન વિકસાવવા માટે આ ડીલ થઈ છે. એટલે ફ્રાન્સ સંરક્ષણ ટેકનોલોજીના ક્ષેત્રમાં ભારતને આત્મનિર્ભર બનાવવામાં મદદ કરે છે. ભારતમાં સૈન્ય સામગ્રીનું ઉત્પાદન વધારવા માટે પણ ફ્રાન્સ ભારતને સપોર્ટ આપે છે. પ્રોજેક્ટ 75 સફળ રહ્યો છે, જેના કારણે હવે પછી એરક્રાફ્ટના એન્જિન અને નેવલ ટેકનોલોજી વિકસાવવા માટે બંને દેશો સાથે મળીને કામ કરશે. ભારત દશકાઓથી ફ્રાન્સ પાસેથી સૈન્ય સામગ્રી ખરીદે છે. જો કે હવે ફ્રાન્સ પણ ભારત પાસેથી સૈન્ય સામગ્રી ખરીદે એવી સંભાવનાઓ છે. ફ્રાન્સ ભારતની પાસેથી Pinaka multi barrel rocket launcher system ખરીદવા જઈ રહ્યું છે. જો આ ડીલ પાર પડશે તો ભારત પહેલીવાર ફ્રાન્સ ને સૈન્ય સામગ્રી આપશે. ભારતની પિનાકા રોકેટ સિસ્ટમ ખૂબ જ પાવરફુલ છે. એની રેન્જ 90 કિલોમીટર છે. 3 મહિના પહેલાં ભારતમાં ફ્રાન્સના પ્રતિનિધિમંડળ સમક્ષ એનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ભારત અને ફ્રાન્સની વચ્ચે સંરક્ષણના મામલે અનેક પ્રકારની ડીલ ખરેખર તો બંને દેશો વચ્ચેની દોસ્તી બતાવે છે. માત્ર સંરક્ષણની વાત નથી, પરમાણુ ઉર્જા મામલે પણ ભારત અને ફ્રાન્સની વચ્ચે ડીલ થવાની શક્યતા છે. બંને દેશો મોડ્યુલર રિએક્ટર્સ મામલે જાહેરાત કરે એવી સંભાવનાઓ છે. માફ કરશો, છેલ્લા 15 વર્ષ કરતાં વધારે સમયથી અમેરિકન અને ફ્રાન્સની ન્યુક્લિયર પાવર કંપનીઓ ભારતમાં કામ કરવા માંગતી હતી. જો કે ભારતના કાયદાના કારણે એ શક્ય નહોતું બનતું. ભારતે હવે આ વર્ષના બજેટમાં કાયદામાં સુધારાની જાહેરાત કરી છે, જેના લીધે હવે વિદેશી ન્યુક્લિયર પાવર કંપનીઓ ભારતમાં કામ કરશે. ખાસ કરીને ફ્રાન્સની ન્યુક્લિયર પાવર કંપનીઓને ભારતમાં રોકાણ કરવામાં ખૂબ જ રસ છે. PM મોદીની ફ્રાન્સની મુલાકાતની વાત છે તો સંરક્ષણ માટેની ડીલ સિવાય એઆઈ સમિટ પણ એક હાઇલાઇટ છે. આ સમિટ કેમ ખાસ છે એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. પીએમ મોદી અને ફ્રાન્સના પ્રેસિડેન્ટ એમેન્યુઅલ મેક્રોનની સહઅધ્યક્ષતામાં પેરિસમાં એઆઈ સમિટ યોજાઈ. આમ તો સોમવારથી જ આ સમિટની શરૂઆત થઈ ગઈ હતી, જોકે મંગળવારે આ સમિટનું મુખ્ય ફોકસ એઆઈ માટે આંતરરાષ્ટ્રીય નીતિ ઘડવા અને નિયમો ઘડવા પર જ રહ્યું હતું. આ એઆઈ સમિટ માટેનો સમય ખૂબ જ નોંધપાત્ર છે. અત્યારે એઆઈ ટેકનોલોજી માટે દુનિયાની જાયન્ટ કંપનીઓ વચ્ચે લડાઈ થઈ રહી છે. એટલું નહીં, તાજેતરમાં જ ચાઇનીઝ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કંપની ડીપસીકે એનું લેટેસ્ટ મોડલ R1 કરીને દુનિયામાં તહેલકો મચાવ્યો હતો. આ એઆઈ સમિટમાં પણ પીએમ મોદી અને મેક્રોન વચ્ચેની દોસ્તી જોવા મળી હતી. પીએમ મોદીએ આ સમિટને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે ડીપફેકથી લઈને નોકરીઓને નુકસાન સહિત એઆઈની અનેક અસરો વિશે જણાવ્યું હતું. અહીં પીએમ મોદીના સંબોધનના કેટલાક અંશો તમે પણ સાંભળો.
While the positive potential of AI is absolutely amazing, there are many biases that we need to think carefully about. That is why I am grateful to my friend, President Macron, for hosting this summit and for inviting me to co-chair it. AI is developing at an unprecedented scale and speed and being adopted and deployed even faster. We must think deeply and discuss openly about innovation and governance. Governance is also about ensuring access to all, especially in the global south. It is where the capabilities are most lacking, be it compute, power, talent, data, or the financial resources.
PM મોદીએ આ સમિટમાં એક રીતે સ્પષ્ટ કર્યું હતું કે દુનિયાના તમામ લોકોને એઆઈનો લાભ મળવો જોઈએ. આ એઆઈ સમિટ એક રીતે એઆઈ મહાકુંભ જ છે, જ્યાં 90 દેશોના પ્રતિનિધિઓ આવ્યા હતા. અહીં ટોચની એઆઈ કંપનીઓના સીઈઓ પણ આવ્યા હતા. અહીં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ક્ષેત્રમાં ટ્રેન્ડ્સ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ ક્ષેત્રમાં પડકારોનો કેવી રીતે સામનો કરી શકાય એના વિશે પણ મંથન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, આ સમિટમાં એઆઈના મામલે ગાઈડલાઈન નક્કી કરવા માટે પણ ચર્ચા થઈ હતી. બ્રેક પહેલાં અમે તમને સૈન્ય સામગ્રી વિકસાવવામાં ભારત અને ફ્રાન્સ વચ્ચેની દોસ્તી વિશે વાત કરી હતી.
હવે એઆઈના ક્ષેત્રમાં પણ બંને દેશો વચ્ચેની ફ્રેન્ડશીપ જોવા મળી શકે છે. અમેરિકા અને ચીન આ ક્ષેત્રમાં ખૂબ જ આગળ છે. જોકે ભારત પણ આવા દેશોને સ્પર્ધા આપવાના મૂડમાં હોય એમ લાગે. ભારત સરકાર અને ભારતીય કંપનીઓ બંને એઆઈ ટેકનોલોજી પર ખાસ ફોકસ કરી રહી છે. અનેક કારણોસર આ સમિટનું ખૂબ જ મહત્વ છે. પહેલું કારણ એ છે કે ભારતમાં એઆઈનો ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. બીજું, એઆઈના ક્ષેત્રમાં અમેરિકા અને ચીન ખૂબ જ આગળ વધી ગયા છે. તેમની સાથે આ ક્ષેત્રમાં જોડાણ મુશ્કેલ છે. આવી સ્થિતિમાં ભારત ફ્રાન્સ જેવા યુરોપિયન દેશોની સાથે એઆઈના મામલે કોલોબરેશન કરી શકે છે. પીએમ મોદીએ એના વિશે આજે તેમના સંબોધનમાં વાત પણ કરી હતી. ફ્રાન્સ સાથેની ભાગીદારીથી આપણને અનેક રીતે ફાયદાકારક પુરવાર થઈ શકે છે. એનું કારણ એ છે કે ફ્રાન્સ સ્પેશિયલ પ્રોજેક્ટ કરંટ એઆઈનો ભાગ છે. આ પ્રોજેક્ટમાં ફ્રાન્સ સહિત 8 દેશો જોડાયા છે, જેના માટે 3500 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે, જેનું ફોકસ ચેટ જીપીટી જેવા એઆઈ મોડલ્સ બનાવવા પર વિશેષ છે. ફ્રાન્સ સાથેની દોસ્તીના કારણે ભારતને પણ આવા પ્રોજેક્ટ્સનો લાભ મળી શકે છે. ભારતમાં પણ અનેક કંપનીઓ એઆઈ ટેકનોલોજી અપનાવી રહી છે. કેન્દ્રીય બજેટમાં પણ એના પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. બજેટમાં એઆઈ મિશન માટે 500 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. એટલું જ નહીં, દેશમાં 3 એઆઈ એક્સલન્સ સેન્ટર બનાવવા માટે પણ કામ શરૂ થઈ ગયું છે. આગામી 2 વર્ષમાં એઆઈના ક્ષેત્રમાં ભારતમાં 1 લાખ નોકરીઓ ઊભી થશે. નોકરીઓની વાત છે તો એઆઈ સમિટમાં પીએમ મોદીએ એના વિશે વાત કરી હતી. એના કારણે કરોડો લોકો નોકરીઓ ગુમાવશે એવો ખતરો વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, જેના વિશે પીએમ મોદીએ કહ્યું હતું કે ઇતિહાસે આપણને બતાવ્યું છે કે ટેકનોલોજીના કારણે નોકરીઓ ગાયબ નથી થઈ જતી, માત્ર કામકાજનો પ્રકાર બદલાઈ જાય છે. તેમણે એમ પણ કહ્યું હતું કે લોકોને એઆઈ ટેકનોલોજી શીખવા માટે આપણે રોકાણ કરવું પડશે. એના કારણે જોબ્સનો ખતરા વિશે પીએમ મોદીની વાતથી અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વેન્સ પણ સંમત છે. તેમણે કહ્યું હતું કે પીએમ મોદીના પોઈન્ટને હું સમર્થન આપું છું. હું ખરેખર માનું છું કે એઆઈ લોકોને વધારે પ્રોડક્ટિવ બનાવશે, તે માણસોને રિપ્લેસ નહીં કરે. પીએમ મોદીએ આ સમિટમાં એઆઈના જોખમોથી પણ દુનિયાનું ધ્યાન ખેંચ્યું હતું. તેમણે કહ્યું હતું કે સાયબર સિક્યોરિટી, ખોટી માહિતી અને ડીપફેકના સંબંધમાં ચિંતાઓ દૂર કરવી જોઈએ. નોંધપાત્ર છે કે પીએમ મોદી અવારનવાર એઆઈના જોખમો વિશે ચિંતા વ્યક્ત કરતા રહ્યા છે. એઆઈ માટે ભારત મહત્વનું માર્કેટ છે, એટલે જ ફ્રાન્સ સહિતની યુરોપિયન રોબોટિક્સ અને એઆઈ કંપનીઓ માટે ભારતનું વધારે મહત્વ પણ છે. એ સિવાય ભારત સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરમાં હબ બની રહ્યું છે. એના માટે જ એઆઈ સમિટમાં પીએમ મોદીની સહ અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. પીએમ મોદીની આ વિઝિટ સંરક્ષણ માટેની ડીલ્સ અને એઆઈ સમિટ સિવાય પણ બીજા કેટલાક કારણોસર ખાસ છે, જેના વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. વૈશ્વિક મંચ પર ભારત અને ફ્રાન્સ ખાસ મિત્રો છે. ફ્રાન્સ તો યુએનની સુરક્ષા પરિષદનું કાયમી સભ્ય પણ છે, એટલા માટે ફ્રાન્સ સાથેની દોસ્તી ભારત માટે ફાયદાકારક છે. આ દોસ્તી પર આખી દુનિયાના લોકોની નજર રહેતી હોય છે. આ દોસ્તીના કારણે ભારત અને ફ્રાન્સ બંનેને ફાયદો થાય છે. ઇતિહાસની દ્રષ્ટિએ બંને દેશોની વચ્ચે ખાસ દુશ્મનાવટ નથી. અંગ્રેજોએ આપણને ગુલામ બનાવ્યા હતા, એટલે આપણને બ્રિટન પ્રત્યે આજે પણ રોષની લાગણી છે. જો કે ફ્રાન્સ પ્રત્યે આવી રોષની લાગણી નથી. એટલું નહીં, ભારત અને ફ્રાન્સની વચ્ચે ખાસ કંઈ મોટા મતભેદો પણ રહ્યા નથી. મતભેદો થાય તો પણ બંને દેશો સાથે મળીને દૂર કરે છે. દરેક પ્રકારની પરીક્ષામાં દોસ્તી ખરી પુરવાર થઈ છે. ફ્રાન્સે છેલ્લા કેટલાક દશકાઓમાં કોઈપણ સંજોગોમાં ભારતને સાથ આપ્યો છે. 1998માં ભારતે પરમાણુ પરીક્ષણ કર્યું હતું, ત્યારે અનેક દેશોએ એનો વિરોધ કર્યો હતો. જો કે ફ્રાન્સ ભારતની પડખે રહ્યો હતો. એટલું નહીં, જમ્મુ કાશ્મીરના મામલે ભારતના સ્ટેન્ડને પણ ફ્રાન્સે સપોર્ટ આપ્યો હતો. પાકિસ્તાન પ્રેરિત આતંકવાદનો સામનો કરવા માટે ફ્રાન્સ ભારતની પડખે જ છે. ચીનનો સામનો કરવા માટે એની ક્ષમતા વધારવા માટે પણ ફ્રાન્સ ભારતને સપોર્ટ આપે છે. એટલું જ નહીં, યુએનની સુરક્ષા પરિષદમાં કાયમી સભ્ય માટેના ભારતના દાવાને ફ્રાન્સ સપોર્ટ આપતું રહ્યું છે. એટલા માટે જ અમે કહીએ છીએ કે ફ્રેન્ડ્સ હોય તો ફ્રાન્સ જેવું. સૈન્ય સામગ્રીના ઉત્પાદન, ન્યુક્લિયર સ્પેસ અને ઇન્ટેલિજન્સ ઇનપુટ્સના આદાન પ્રદાન એમ સુરક્ષાને સંબંધિત તમામ મુદ્દે ફ્રાન્સ ભારતને સપોર્ટ આપી રહ્યું છે. એટલું નહીં, કોઈપણ જાતના ખચકાટ વિના ફ્રાન્સ યુરોપિયન યુનિયનમાં ભારતના હિતોને સાચવે પણ છે. ફ્રાન્સે તો પોતાના વિસ્તારમાં ઇન્ડિયન એરફોર્સના યુદ્ધ જહાજોને તૈનાત કરવા દીધા છે. એટલું નહીં, અમેરિકાની જેમ ફ્રાન્સ ભારતના આંતરિક મામલે સહેજ પણ દખલ નથી કરતો. પીએમ મોદીની આંતરરાષ્ટ્રીય પહેલ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સમાં ફ્રાન્સ કો ફાઉન્ડર છે. એઆઈ સમિટમાં પીએમ મોદીએ એના વિશે ઉલ્લેખ કરીને કહ્યું હતું કે જે રીતે સોલારના ક્ષેત્રમાં જોડાણ કર્યું છે, એ જ રીતે ભારત અને ફ્રાન્સ એઆઈના ક્ષેત્રમાં પણ જોડાણ કરશે. નોંધપાત્ર છે કે ફ્રાન્સ યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમ સ્વીકારનારો પહેલો યુરોપિયન દેશ બન્યો છે. અત્યારે બંને દેશો વચ્ચેની ફ્રેન્ડશીપ માટેની ક્રેડિટ પીએમ મોદી અને મેક્રોનને જાય છે. જીઓપોલિટિક્સની દ્રષ્ટિએ પણ પીએમ મોદીની આ મુલાકાત ખૂબ જ ખાસ છે. અત્યારે આખી દુનિયામાં જીઓપોલિટિક્સમાં ખૂબ જ ફેરફારો આવ્યા છે. ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા બાદ આંતરરાષ્ટ્રીય વ્યવસ્થામાં ખળભળાટ મચ્યો છે. આવી સ્થિતિમાં પણ ભારતના હિતોના રક્ષણ માટે ફ્રાન્સ સપોર્ટ આપે છે. ખાસ વાત એ છે કે અમેરિકા જતા પહેલાં પીએમ મોદી ફ્રાન્સમાં ગયા. આ રીતે તેમણે મેસેજ આપ્યો છે કે ભારત એકલું નથી, ભારતના પણ ખાસ મિત્રો છે. એટલું જ નહીં, ભારતે એવો પણ મેસેજ આપ્યો છે કે ભારત આંતરરાષ્ટ્રીય સ્તરે વિકલ્પો ચકાસશે. વેપાર અને સંરક્ષણ બંને મામલે ભારતના હિતો સચવાય એવા દેશોની સાથે જ ભારત દોસ્તી કરે છે.
ટેકનોલોજી અને સંરક્ષણ સિવાય ખેતીના ક્ષેત્રમાં પણ ભારતને ફ્રાન્સ સાથેની ફ્રેન્ડશીપથી ફાયદો થઈ શકે છે. ફ્રાન્સ કૃષિની ટેકનોલોજીમાં ખૂબ જ અગ્રેસર છે. ફ્રાન્સ બિયારણની નવી વેરાયટી તેમજ નવા પ્રકારના પાક વિકસાવવામાં ભારતને મદદ કરી શકે છે. અત્યારે ફ્રાન્સમાં કૃષિમાં ખૂબ જ મોટા પાયે સંશોધન થઈ રહ્યું છે, જેનો ભારતને સીધો ફાયદો થઈ શકે એમ છે. ખેતી સિવાય સ્પેસના ક્ષેત્રમાં પણ બંને દેશો વચ્ચે કોલોબરેશન થઈ શકે છે. નોંધપાત્ર છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં ઇસરોએ એની તાકાત બતાવી છે. ઇસરોએ અનેક મહત્વાકાંક્ષી અને મુશ્કેલ મિશન્સ પાર પાડ્યા છે. એટલું જ નહીં, અમેરિકા અને યુરોપની સ્પેસ એજન્સીઓ કરતાં ખાસા ઓછા ખર્ચે સફળતાની કહાની રચી છે, જેના કારણે જ યુરોપ સ્પેસના ક્ષેત્રમાં ભારતની સાથે સહકાર ઈચ્છે છે. ભારત અને ફ્રાન્સના લોકો વચ્ચેનો નાતો પણ ખૂબ જ મજબૂત છે. ઓલિયન્સ ફ્રાન્સિસ જેવી સંસ્થાઓ બંને દેશો વચ્ચેની સંસ્કૃતિ વચ્ચેનું સેતુનું કામ કરે છે. એટલું જ નહીં, અમેરિકા, કેનેડા, યુકે અને ઓસ્ટ્રેલિયા બાદ હવે ફ્રાન્સ ભારતીય વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ અભ્યાસ કરવા માટેનો ફેવરેટ દેશ બન્યો છે. ફ્રાન્સમાં 75થી વધારે વર્લ્ડ ક્લાસ શિક્ષણ સંસ્થાઓ છે, જ્યાં ટેકનોલોજી અને બિઝનેસના કોર્સમાં ભારતીય વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી રહ્યા છે. ફ્રાન્સ હંમેશા દોસ્તી નિભાવે છે. 2023માં સુદાનમાં ગૃહયુદ્ધ ફાટી નીકળ્યું હતું, ત્યારે આ દેશમાં અનેક ભારતીય નાગરિકો ફસાયા હતા. આ ભારતીયોને બચાવવામાં ફ્રાન્સે ખૂબ જ મદદ કરી હતી. ફ્રાન્સના એરક્રાફ્ટમાં સુદાનમાંથી ભારતીયોને ભારતમાં પાછા લાવવામાં આવ્યા હતા. એટલે કટોકટીમાં હંમેશા ફ્રાન્સ ભારતને મદદ કરે છે. ફ્રાન્સ પછી પીએમ મોદી અમેરિકાની મુલાકાતે જશે. અનેક કારણોસર આ મુલાકાતનું મહત્વ છે. હજી થોડાક દિવસ પહેલાં જ અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરી કરનારાઓને લઈને અમેરિકન મિલિટરી પ્લેન અમૃતસરમાં ઉતર્યું હતું. આ લોકોની સાથે કરવામાં આવેલા વર્તાવને લઈને ભારતે પહેલાં ચિંતા વ્યક્ત કરી હતી. હવે પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચેની વાતચીતમાં વેપાર, રોકાણ અને ગેરકાયદે ઘૂસણખોરી જેવા મુદ્દાઓ છવાઈ જાય એવી સંભાવનાઓ છે. ડોનાલ્ડ ટ્રમ્પની પહેલી મુદ્દત દરમિયાન પીએમ મોદી 2017 અને 2019 એમ બે વખત અમેરિકા ગયા હતા. ફ્રાન્સની જેમ અમેરિકાની સાથે પણ ભારત સંરક્ષણના ક્ષેત્રમાં ડીલ કરી શકે છે. એ સિવાય પીએમ મોદીની અમેરિકાની યાત્રાનું ખાસ ફોકસ ડ્યુટી માટે વાતચીત પર રહેશે. ટ્રમ્પે ભારત પર આકરી ડ્યુટી લાદવાની ધમકી આપી હતી. તેઓ કહેતા હતા કે ભારત જેવા દેશો અમેરિકન વસ્તુઓ પર ભારે ડ્યુટી લાદે છે. તેમણે ચેતવણી પણ આપી હતી કે જો ભારત અમેરિકન માલ સામાન પર વધારે ડ્યુટી લાદશે તો અમેરિકા પણ ભારતીય માલ સામાન પર એટલી ડ્યુટી લાદશે. એટલે જ ટ્રમ્પને ડ્યુટી ન વધારવા મનાવવાનો પીએમ મોદી સમક્ષ મોટો પડકાર હશે. એકંદરે પીએમ મોદીની ફ્રાન્સ અને અમેરિકાની મુલાકાતનું ખૂબ જ મહત્વ છે. ભારત હવે આ પશ્ચિમી દેશોની સામે ઝૂકતું નથી, એટલું જ નહીં, ખભાથી ખભો મિલાવીને દોસ્તી કરે છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.